તો કોઈ પણ બિઝનેસમાં 4P's બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો સિમ્પલી સેલેડમાં તમે 4P'sને કેવી રીતે ઇન્કોર્પોરેટ કર્યા છે?
યસ. સો સૌથી પહેલું 4 P'sમાં હોય છે પ્રોડક્ટ, કે તમે એવું પ્રોડક્ટ બનાવો જે બહુ મોટો પ્રોબ્લેમ સોલ્વ કરતો હોય, જેનાથી તમે વધારે ટાર્ગેટ ઓડિયન્સ સુધી પહોંચી શકો અને તમને વધારે સેલ્સ મળે. બીજું હોય છે પ્લેસ, કે તમે આ પ્રોડક્ટને કઈ જગ્યાએ કયા ડેમોગ્રાફિક્સમાં રાખ્યું છે. એવી જગ્યાએ આ પ્રોડક્ટને પ્લેસ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે જ્યાં તમને લોકો તમારા ટાર્ગેટ ઓડિયન્સ વધારે છે, ના કે એવી જગ્યાએ જ્યાં ટાર્ગેટ ઓડિયન્સ જ નથી. પ્રાઇસ, એવી પ્રાઇસ રાખો જે સ્ટ્રેટેજિકલી રિઝનેબલ હોય, ના બહુ વધારે ના બહુ ઓછી. એવી પ્રાઇસ જે customer is ready to pay, any willingness છે પે કરવા માટે, અને એવું નહીં કે એના બજેટની બહાર છે, કાં એને એવું લાગે કે ડાઉટ છે કે આ બહુ સસ્તું છે. અને લાસ્ટ છે પ્રમોશન. એ હર ગુજરાતી માટે સૌથી ઇઝી વસ્તુ છે કે પ્રોડક્ટ વેચવું આપણા માટે હાર્ડ નથી. તો યસ, એવા પ્રમોશન્સ રન કરો જે લોકોને તમારી તરફ અટ્રેક્ટ કરે, અને પછી જ્યારે તમે પ્રમોશન નથી રન કરતા તો તમારો બિઝનેસ ઇઝીલી ચાલતો હોય.
કરેક્ટ.